નમસ્કાર વિટામિન બી ટ્વેલ્વ શા માટે આટલું જરૂરી વિટામિન છે જેનાથી એમના શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વ ઝડપથી વધી શકે અને છેલ્લે આયુર્વેદ કઈ રીતે આપણને આ વિટામિનની ખામીને દૂર કરવામાં મદદ કરી શકે છે તો આજના આ વિડીયોની અંદર આ બધી જાણકારી હું તમારી સાથે શેર કરીશ વિડીયોના અંતમાં હું તમને એક આયુર્વેદિક ટોનિક પણ જણાવીશ જેને લેવાથી દિવસની અંદર અંદર જ તમારા વિટામિન વિટામિન વધવા લાગશે ખામી ધીમે ધીમે દૂર થવા લાગશે તમારા શરીરની અંદર લાંબા સમય સુધી આ ખામી નહીં જોવા મળે એટલે વિડીયોને મારી રિક્વેસ્ટ છે કે એન્ડ સુધી બરાબર જુઓ સમજો અને એ પ્રમાણે કરો તો તમે આ ખાબીને દૂર કરી શકશો અને એ પહેલાં જો તમે ચેનલ પર નવા છો ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી અને બીજું કે આ મારો વિડીયો તમે કયા શહેર કયા ગામમાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો સૌથી પહેલા આપણે જાણીશું કે આ વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીર માટે કેમ આટલું મહત્વનું છે એનો આપણા શરીરની અંદર શું રોલ છે વિટામિન બી ટ્વેલ્વ લાલ રક્ત કણોના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે હિમોગ્લોબિનને વધારવામાં મદદ કરે છે એનામાં જેવી બીમારીથી બચાવે છે મગજના કોષોને તંદુરસ્ત રાખે છે શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશનને સારું બનાવે છે શરીરના જુદા જુદા ભાગોમાં ઓક્સિજનને સારી રીતે પહોંચાડવાનું કામ કરે છે સ્નાયુઓને મજબૂત બનાવે છે શરીરને એનર્જી આપે છે આપણા શરીરની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સને દૂર કરે છે હોર્મોનને બેલેન્સ રાખે છે પાચન તંત્રને મજબૂત બનાવે છે ઉંમર વધવાની સાથે ભૂલવાની બીમારી થતી હોય છે તો આ ભૂલવાની બીમારીને દૂર કરી યાદશક્તિને સારી બનાવે છે આજે ભારતમાં સુડતાલીસ ટકા લોકો વિટામિન બી ટ્વેલની ખામીથી પરેશાન છે અને આશ્ચર્યની વાત તો એ છે કે ઘણા લોકોને પોતાના શરીરની અંદર આ વિટામિનની ખામી છે ખબર જ નથી હોતી શરીરની અંદર વિટામિન બી નો ખૂબ જ મહત્વનો ભાગ છે એટલે જ્યારે આપણા બોડીની અંદર આ વિટામિન ઓછું થાય છે ત્યારે અમુક પ્રકારના સ્પષ્ટ લક્ષણો સંકેતો આપણને જોવા મળે છે સૌથી સામાન્ય લક્ષણ છે થાક લાગવો તમે સાત થી આઠ કલાકની ઊંઘ લો છો પૂરતી ઊંઘ લો છો તે છતાં પણ જ્યારે તમે સવારે ઉઠો છો ત્યારે તમને આળસ લાગે છે થોડું કામ કર્યા બાદ તમને થાકી જવાય છે કળતર થાય છે હાથ અને પગમાં દુખાવો રહે છે ત્વચા થઈ જાય છે ત્વચાનો રંગ પીળો થઈ જાય છે હિમોગ્લોબિન ઓછું થઈ જાય છે અને સ્થિતિ જોવા મળે છે વારંવાર મોઢામાં ચાંદા પડે છે હોઠ એકદમ ફાટવા લાગે છે એની અંદર ચીરા પડી જાય છે મૂડ સ્વિંગ થાય છે એટલે કે ક્યારેક તમને ખુશી થાય છે તો ક્યારેક તમે વગર કારણે ઉદાસ થઈ જાઓ છો તમારી યાદશક્તિ નબળી થઈ જાય છે તમે કોઈ પણ એક વસ્તુ ઉપર કોઈ પણ એક કામ ઉપર ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા તમને વારંવાર ચિંતા થાય છે હતાશા અનુભવાય છે ચીડિયાપણું થઈ જવાય છે હૃદયના ધબકારા વધી જતા હોય છે બીજું વિટામિન બી ટ્વેલનું એક ચોક્કસ લક્ષણ છે જે મોટાભાગના લોકોમાં જોવા મળે છે કે એમના હાથ અને પગમાં ઝંઝણાટી થાય છે વારંવાર કોઈ પણ કારણ વગર ખાલી ચડી જતી હોય છે એ ભાગ ઉપર બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ જતું હોય છે એકદમ સૂન્ન પડી જાય છે એ ભાગ ત્યાં આપણને કોઈ ટાંકણી ખૂબતું હોય એવું લાગે છે જો તમને ઉપરના લક્ષણોમાંથી કોઈ પણ એક લક્ષણ દેખાય અથવા તો એનાથી વધારે લક્ષણ દેખાય તો તમારે તરત જ ડોક્ટરની સલાહ લઈને એક લેબોરેટરી ટેસ્ટ કરાવવો જોઈએ જેનાથી તમને ખબર પડે કે તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ ની માત્રા કેટલી છે આપણા શરીરને રોજ ફક્ત ટુ પોઈન્ટ ફોર મિલીગ્રામ વિટામિન બી ટ્વેલ્વની જરૂર પડતી હોય છે તો અહીં પ્રશ્ન એવો થાય છે કે આટલી નાની માત્રામાં વિટામિન બી તો આપણને રૂટીનનું ખાવાનું ખાધા પછી તો મળી રહે છે તો વિટામિન બી ટ્વેલ્વની ખામી આટલી સામાન્ય કેમ છે આના મુખ્ય બે કારણો છે સૌથી પહેલું કારણ છે કે આપણે વિટામિન બી ટ્વેલ્વ યુક્ત ખોરાક નથી લેતા જેની અંદર વિટામિન બી ટ્વેલ્વ હોય એવો આહાર આપણે યોગ્ય માત્રામાં નથી લેતા બીજું તમે વિટામિન બી ટ્વેલથી ભરપૂર ખોરાક તો લો છો પણ એ તમારા શરીરની અંદર એબ્ઝોર્બ નથી થતું પૂરેપૂરું એનું શોષણ નથી થતું આવું એટલા માટે થાય છે કે તમારું પાચનતંત્ર સારી રીતે કામ નથી કરતું હવે જુઓ જ્યારે આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ ત્યારે એ ખોરાકની અંદર રહેલા વિટામિન્સ અને એના પોષક તત્વો શરીરની અંદર સારી રીતે એબઝોર્બ થાય એ કામ ઇન્ટેસ્ટાઇન કરતું હોય છે ઇન્ટેસ્ટાઇનની અંદર સારા બેક્ટેરિયા રહેલા હોય છે આ સારા બેક્ટેરિયા શરીરની અંદર વિટામિન બી ટ્વેલનું શોષણ કરવા માટે એબ્ઝોર્બ કરવા માટે ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે એટલે એમ કહી શકાય કે આપણું આપણા આંતરડા વિટામિન બી ટ્વેલ્વ બનાવવાની ફેક્ટરી છે આયુર્વેદની અંદર સૌથી વધારે મહત્વ ચયાપચયની ક્રિયાને આપવામાં આવ્યું છે એટલે આપણા શરીરની અંદર જઠરાગ્નિનું ખૂબ જ મહત્વ છે જ્યારે આપણે ખાવાનું ખાઈએ છીએ ત્યારે જો આપણી જઠર આગ્નિ સારી હશે આપણી અગ્નિ સારી હશે તો એ ખાવાનું સારી રીતે પચી જશે એની અંદરના વિટામિન્સ અને મિનરલ્સ સારી રીતે એબ્ઝોર્બ થશે અને જે પણ કચરો છે જે નકામો કચરો છે એ મૂત્ર અને પરસેરવા માટે શરીરની બહાર નીકળી જશે જો તમારી પાચનક્રિયા સારી નથી તમારું ડાયજેશન સારું નથી તો તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલની ખામી થશે થશે ને થશે જ હવે તમને કઈ રીતે ખબર પડે કે તમારું પાચન તંત્ર સારી રીતે કામ નથી કરતું જો તમને અરુચિ રહે છે ખાવાનું મન નથી થતું આગળ ખાધેલું ખાવાનું તમારું સારી રીતે પચ્યું નથી અને એ અપચાના લીધે તમને વારંવાર પેટમાં દુખાવો રહે છે તમારું પેટ ભારે લાગે છે વારંવાર ગેસ બને છે તમને કબજિયાતની બીમારી રહે છે તો આ બધા લક્ષણો બતાવે છે કે તમારું પાચનતંત્ર સારી રીતે કામ નથી કરી રહ્યું વિટામિન બી ટ્વેલની ખામીને દૂર કરવા માટે ઇન્જેક્શન અને દવાઓ લેવાનું પૂરતું નથી જો તમે હંમેશા બી ટ્વેલને વધારવા માટે ઇન્જેક્શન અને દવાઓ લો છો તો એના કારણે શું થશે તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વ બનશે જ નહીં તમારું શરીર વિટામિન બી ટ્વેલ બનાવવાનું એક સમયે બંધ કરી દેશે કારણ કે શરીરને તો કોઈ મહેનત જ નથી કરવી પડતી એને તો તો તમે જ વિટામિન વિટામિન આપી દો છો શરીર આગળ બનાવતું બંધ થઈ જાય એ તમારે તમારી પાચન ક્રિયાને સુધારવી પડશે જો તમારી પાચન ક્રિયા સારી હશે તો ઓટોમેટિકલી તમારા બોડીની અંદર વિટામિન બી ટ્વેલ બનવાનું ચાલુ થઈ જશે પાચન ક્રિયાને સારી રાખવા માટે તમે અમુક ટીપ્સને ફોલો કરી શકો છો સમયસર ખાઈ લેવું ભૂખ હોય ત્યારે જ ખાવું વગર ભૂખે ક્યારે પણ ન ખાવું જોઈએ વધારે પડતું પણ ન ખાવું જેટલી તમને ભૂખ છે એટલું જ ખાવું ઓવર ઇટિંગથી તમારે બચવું જોઈએ જ્યારે આ આપણા ભોજન સાથે મિક્સ થાય છે ત્યારે ભોજનને પચાવવાની જે આગળની પ્રક્રિયા છે તે ઇઝી બની જાય છે આપણું ખાવાનું સારી રીતે પચી જાય છે અને બીજી મહત્વની વાત કે જમવાનું તમે પૂરું કરો એ પછી તમારે પોણા કલાક પછી જ પાણી પીવાનું છે તરત જ તમારે પાણી નથી પીવાનું જો તમે તરત પાણી પી લો છો તો તમારી પાચન ક્રિયા મંદ થઈ જાય છે પાચન સારી રીતે નથી થતું તો આ બધી નાની નાની કરશે હવે જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે કે જેને ખાઈને તમે તમારા વિટામિન બી ટ્વેલના લેવલ ને વધારી શકો છો અને શરીરની અંદર વિટામિન બી ને હંમેશા મેન્ટેન રાખી શકો છો એમાં સૌથી પહેલા આવે છે દૂધ તમારે એક ગ્લાસ ગાયનું દૂધ પીવું જોઈએ ગાયનું દૂધ એટલા માટે કે પચવામાં હલકું હોય છે જો તમે રોજ એક વાટકી દહીંનું સેવન કરો છો એક વાટકી મોડું ફ્રેશ દહીં લો છો તો એની અંદર તમને તમારા દિવસની જે વિટામિન બી ટ્વેલ્વની રિક્વાયરમેન્ટ છે એ પચાસ ટકા સુધી પૂરી થઈ રહે છે દહીં ખાવાનો બીજો ફાયદો એ મળશે કે દહીં આપણા આંતરડાની અંદર સારા બેક્ટેરિયાના ગ્રોથમાં હેલ્પ કરે છે છાસ પનીર ઘી આ બધાની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ ખૂબ સારી માત્રામાં રહેલું હોય છે જો તમને વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોય તો તમારે તમારા નાસ્તામાં ભોજનમાં એવો ખોરાક લેવો જોઈએ જે સારા બેક્ટેરિયાથી ભરપૂર હોય તમે ઈડલી ખાઈ શકો છો ઢોકળા છે કાંજી છે પછી સફરજનનો સરકો છે દહીં છે દહીં ભાત આ બધી વસ્તુ તમે લઈ શકો છો આ સિવાય ચણા પાલક બીટ આમળા આ બધાની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ ખૂબ જ સારી માત્રામાં રહેલું છે બીજું તમે ફણગાવેલા કઠોળને ખાઈ શકો છો પણ અહીં તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ફણગાવેલા કઠોળને તમારે કાચા નથી ખાવાના કેમ કે કાચા કઠોળ પચવામાં ભારે હોય છે એટલે પહેલાં તમારે એને સ્ટીમ કરી લેવું અને પછી હલકું તેલમાં એને તમારે ફ્રાય કરી લેવું શેકી લેવું અને એ પછી તમારે અંદર મરી મસાલા નાખીને આ પ્રકારના કઠોળ તમારે ખાવા જોઈએ જે પચવામાં હલકા બને છે એક બીજી વસ્તુ છે જેને ખાઈને તમે તમારા વિટામિન બી ટ્વેલની પૂર્તિ કરી શકો છો એના માટે તમારે રાત્રે રોટલી અથવા બાજીનો રોટલો જુવાનો રોટલો એક્સ્ટ્રા બનાવી લેવાનો છે એને આખી રાત માટે મૂકી રાખવું અને બીજા દિવસે સવારે આ રોટલી અને રોટલા ઉપર તમારે ઘી લગાવવાનું છે અને ગોળ લગાવવાનું છે તો આ ઘી અને ગોળવાળી રોટલી અથવા રોટલો જો તમે ખાઓ છો તો એ પણ તમારા વિટામિન બી ટ્વેલ્વને વધારવામાં મદદ કરે છે આ રોટલી અને રોટલાને તમે દહીં સાથે ચોળીને પણ ખાઈ શકો છો એનાથી પણ તમને વિટામિન બી ટ્વેલ્વ મળશે હવે એવી બે વસ્તુની વાત કરીશું કે જેને ખાવાથી તમારા શરીરની અંદર કુદરતી રીતે વિટામિન બી ટ્વેલ્વ ખૂબ જ ઝડપથી વધે છે અને છેલ્લે

તમારે શું કરવાનું છે એક ગ્લાસની અંદર જેટલો ઘઉંના જ્વારાનો જ્યુસ લેવાનો છે અને એટલું જ તમારે પાણી લેવાનું છે સવારે નાસ્તાના અડધા થી પોણા કલાક પહેલા તમારે આ જ્યુસને પી લેવાનું છે જો તમને જ્યુસ ન પીવાનું ગમતું હોય તો તમે એનો પાવડર પણ લઈ શકો છો ઓનલાઈન તમને ઘઉંના જ્વારાનો જ્યુસ અને પાવડર ઈઝીલી મળી રહેશે પણ મારું માનવું એવું છે કે તમે બની શકે તો ઘરે જ ઘઉંના જ્વારા ઉગાડો અને ઘરે જ તમે એનો ફ્રેશ જ્યુસ કાઢીને પીવો એનાથી તમને અમેઝિંગ રિઝલ્ટ મળશે ઘઉંના જ્વારાનો જ્યુસ તમારા વિટામિન બી ટ્વેલના લેવલને તો વધારશે જ એની સાથે સાથે તમારા ચહેરા પર એક ચમક આવશે તમારી સ્કિનને એ ચમકદાર બનાવશે ગ્લો આપશે બીજી કુદરતી વસ્તુ છે સરગવાના પાનનો પાવડર જેને મોરિંગા પાવડર પણ કહેવામાં આવે છે મિત્રો સરગવાના પાનનો પાવડર પોષક તત્વોથી ભરપૂર તો છે જ એની અંદર બધા જ પ્રકારના વિટામિન્સ અને મિનરલ્સ રહેલા છે આપણા પૂર્વજો આ વાતને જાણતા હતા અને હવે તો સાયન્સ પણ એવું પ્રૂવ કરી દીધું છે કે મોરિંગા પાવડર ઘણી બધી બીમારીઓને દૂર કરવા માટે સક્ષમ છે જો તમારા ઘરની આજુબાજુ સરગવાનું ઝાડ હોય તો તમે એના પાનને તોડીને એનો એને છાયડામાં સુકવીને એનો પાવડર બનાવી શકો છો અથવા તો એનો જ્યુસ પણ બનાવીને પી શકો છો જો તમને આ જાણ ન મળે તો એને શોધવા જવાની બિલકુલ જરૂર નથી ઓનલાઈન તમને આ પાવડર ખૂબ જ ઇઝીલી મળી જાય છે તમારે કોઈ પણ સારી બ્રાન્ડનો પાવડર મંગાવી લેવો અને એ પીવાનું ચાલુ કરી દેવું એનાથી વિટામિન બી ટ્વેલ વધારવામાં ખૂબ જ હેલ્પ મળે છે આ પાવડરની એક ચમચી તમે રોટલીના લોટમાં નાખીને એ લોટ બાંધીને એની રોટલી બનાવી શકો છો પરાઠા બનાવતી વખતે થેપલા બનાવતી વખતે પણ તમે આ પાવડરને એની અંદર નાખી શકો છો દાળ છે શાક સાંભાર છાસ દહી પછી સ્મૂધી આ બધાની અંદર તમે આ પાવડરને નાખીને એને લઈ શકો છો જો તમે આ પ્રકારે ન લેવા માંગતા હોય તો તમારે સવારે ભૂખ્યા પેટ અથવા તો ચારથી પાંચના ગળાની વચ્ચે એક ગ્લાસ ઉફાળું ગરમ પાણી લઈ લેવું અને એની અંદર એક ચમચી આ મોરિંગા પાવડર નાખી દેવો અને એ પાણીને તમારે પી લેવાનું છે આ રીતે પણ તમે સરગવાના પાનનો પાવડર લઈ શકો છો હવે છેલ્લે વિટામિન બી ટ્વેલને વધારવા માટેનું ટોનિક કેવી રીતે બનાવવાનું છે એ સમજી લઈએ તમારે પચાસ ગ્રામ સત્તાવરી પાવડર લેવાનું છે પચાસ ગ્રામ અશ્વગંધા પાવડર લેવાનું છે અને પચાસ ગ્રામ તમારે ગોક્ષરુ ગોખરૂ લેવાનું છે મિત્રો આ બધી વસ્તુ તમને જ્યાં જડીબૂટીઓ મળતી હોય આયુર્વેદિક ઔષધિઓ મળતી હોય એ જગ્યાએ તમને ઈઝીલી મળી રહેશે જો તમને આવી દુકાન ન મળે તો તમે ઓનલાઇન પણ આ બધી વસ્તુને મંગાવી શકો છો હવે આ ત્રણેય પાવડરને તમારે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને રોજ સવારે તમારે આ પાવડરની એક ચમચીને બકરીના દૂધની અંદર નાખીને મિક્સ કરીને પી લેવાનું છે હા બકરીના દૂધની અંદર જો તમે બકરીના દૂધની અંદર આ પાવડર નાખીને પીવો છો તો તમને ખૂબ જ સારા પરિણામ મળે છે હવે તમે કહેશો કે અમે તો એવી જગ્યા રહીએ છીએ જ્યાં બકરીનું દૂધ મળવાનું પોસિબલ નથી તો એનો બીજો ઓપ્શન પણ છે તમે આ પાવડરને ગાયના દૂધ જોડે પણ લઈ શકો છો પણ બની શકે તો બકરીનું દૂધ જો મળતું હોય થોડી ટ્રાય કર્યા બાદ જો તમને દૂધ મળતું હોય તો તમારે આ પાવડરને એના જોડે જ લેવું તો તમને ખૂબ જ સારા રિઝલ્ટ જોવા મળશે એકવીસ દિવસ સુધી જો તમે આ પાવડરને રેગ્યુલર સવારે ગાય અથવા બકરીના દૂધ સાથે લો છો તો તમારું વિટામિન બી ખૂબ જ ઝડપથી વધવા લાગે છે અને ભવિષ્યમાં તમારા શરીર અંદર વિટામિન બી ટ્વેલની ખામી થવાના ચાન્સીસ પણ ખૂબ જ ઓછા થઈ જાય છે એટલે આ વસ્તુને એકવાર મારા કહેવાથી જરૂર ટ્રાય કરો એના તમને ખૂબ જ સારા પરિણામ મળશે જુઓ જ્યારે આપણી જઠરાગની સારી રહેશે આપણું પાચનતંત્ર સારી રીતે કામ કરશે આપણે વિટામિન બી યુક્ત ખોરાક લઈશું તો વિટામિન બી ટ્વેલની ખામીને સરળતાથી દૂર કરી શકાય છે મને આશા છે કે વિટામિન બી ટ્વેલ્વ વિશેની આ માહિતી તમને ગમી હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો તંદુરસ્ત